નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજનો વિષય છે બીમારીઓને હરાવવાનું સાયન્સ અને આળસને હરાવવાનું સાયન્સ. પહેલી વાત તો બીમારીઓ અને આળસ છે ક્યાં? તો બીમારીઓ અને આળસ છે આ શરીરમાં. આ શરીરની અંદર બીમારીઓ ઘૂસી, આળસ ઘૂસી, એ કેમ, એનું સાયન્સ સમજીશું. અને એના પણ પહેલાં આપણે સમજીશું આ શરીર કેમ છે. બહુ ધ્યાનથી સમજજો, આ શરીર કેમ છે. તો આ શરીર આપણી માતાએ આપણને આપેલી એક ગિફ્ટ છે. એ ગિફ્ટ કઈ રીતે આપણને મળી, આજે થોડુંક એની ઉપર ચર્ચા કરીશું. અને પછી એક્ઝેક્ટલી બીમારીઓને હરાવવાનું સાયન્સ, આળસને ખતમ કરવાનું સાયન્સ, એને સમજીશું. દોસ્તો, જ્યારે કોઈ માણસનો જન્મ થાય છે, કોઈ પણ વ્યક્તિનો, વ્યક્તિ માત્રનો જન્મ થાય છે, ત્યારે માતા સત્તાવન ડેલ જેટલું દર્દ સહન કરે છે. સત્તાવન ડેલ દર્દ એટલે વીસ હાડકાનું ફ્રેક્ચર એક સાથે થાય એને સત્તાવન ડેલ દર્દ કહેવાય. દોસ્તો, આટલું દર્દ તો માણસ લગભગ મરી જ જાય છે, પણ માતા એક નવા જીવને જન્મ આપે છે. કેમ કે કુદરતે એને એટલી શક્તિ બક્ષી છે, એટલી તાકાત આપી છે એ સંજોગોમાં કે એક નવો જીવ પેદા કરી શકે. બહુ ધ્યાનથી સમજજો કે આપણી માતાએ આપણને કેટલો બધો પ્રેમ કર્યો છે, આપણા અસ્તિત્વ માટે એણે કેટલું બધું દુઃખ વેઠ્યું છે, ત્યારે આપણને આ માનવ શરીર મળ્યું છે. અને આપણે એની અંદર બીમારીઓ ઘૂસવા દીધી, આળસ આવવા દીધી, આપણે આળસને welcome કર્યું, બીમારીને welcome કર્યું. તો કેમ બીમારીઓ આવી, કેમ આળસ આવી, હવે એનું થોડુંક સાયન્સ સમજીશું. દોસ્તો, તમારે તમારા શરીર માટે મા બની જવાનું છે. બહુ ધ્યાનથી સમજજો હું જે કહેવા માગું છું એ. તમારે જ તમારા શરીર માટે તમારે મા બની જવાનું છે. એક મા તો સારી રીતે સમજી શકે છે આ વસ્તુને, પણ જો તમે પુરુષ છો છતાં પણ તમારે તમારા શરીર માટે મા બની જવાનું છે. કઈ રીતે, આવો હવે સમજીએ. હવે બીમારીઓ જે આવી છે એ કેમ આવી? તો પહેલાં આળસ આવી, પછી બીમારીઓ આવી. શેની આળસ આવી? સવારે એક્સરસાઇઝ કરવાની આળસ આવી, સારું જમવાની આળસ આવી કે જે શરીરને જરૂર છે. તમને જોઈએ છે પીઝા, બર્ગર, નંગ ધડંગ ખાવું છે, સિસ્ટમોથી વિરુદ્ધ જઈને ખાવું છે, ટૂંકમાં પેટ્રોલની ગાડીની અંદર ડીઝલ નાખવું છે અને પછી બૂમો પાડવી છે કે મારી ગાડી પ્રોપર પરફોર્મન્સ આપતી નથી, મારી ગાડી હવે બીમાર પડી ગઈ. તો બીમાર નહીં પડે તો થશે શું? થોડું વિચારો દોસ્તો, આ વસ્તુને શાંતિથી વિચારવાની જરૂર છે. જો તમે વિચારીને આની ઉપર એક્શન લેશો તો હંડ્રેડ પર્સન્ટ તમે જીતી જશો અને બીમારીઓ હારશે. હંડ્રેડ પર્સન્ટ તમે જીતી જશો અને આળસ હારશે.
દોસ્તો, બહુ ધ્યાનથી સમજજો. હવે મેં તમને કીધું કે તમારે તમારી બીમારીઓ માટે, તમારી આળસ માટે મા બની જવાનું છે. તમારે પોતે જ આ શરીર જાણે તમે જ એની મા છો એ રીતે એની જોડે વ્યવહાર કરવાનો છે. કઈ રીતે એ સમજો. તમે રાત્રે, તમે જ્યારે નાના નાના હતા ત્યારે રાત્રે બે વાગે ઉઠ્યા અને રોયા, ત્યારે તમારી માએ તમને એમ નહોતું કીધું કે સૂઈ જા ભાઈ, અત્યારે કંઈ ખાવા નહીં મળે. જ્યારે તમે એક વર્ષના હશો, બે વર્ષના હશો, પણ તમારી માએ તરત જ છાતી ખોલીને તમને આપી દીધી, લે ખાઈ લે. કેમ? તમારું રડવું એ નહોતું દેખાતું તમારી માને, કેમ કે તમારી માએ જ તમારી પાછળ સત્તાવન ડેલનું દર્દ, વીસ હાડકાનું ફ્રેક્ચર થાય એટલું દર્દ ઝેલ્યું છે. તો રાત્રે બે વાગે ઉઠવું તમારી મા માટે મોટી વાત નથી, પણ આ ગુણ તમારામાં છે? તમારી બીમારીઓને હરાવવાની તૈયારી તમારામાં છે? આ વિચાર પણ છે? બહુ ધ્યાનથી સમજજો. આજે આજે તમારી આળસને ખતમ કરવા આવ્યો છું. તમે કોઈ પણ ટાઈમે તમારી પથારી પલાળી, તમારી માએ તમને એમ નથી કીધું કે અત્યારે નહીં, હવે સવારે સાફ કરવામાં આવશે. એ ભીનામ સૂઈ ગઈ, તમને કોરામ સુવાડ્યા. કેમ? ત્યારે માને આળસ નથી આવતી? રાત્રે બે વાગે, ત્રણ વાગે, બપોરે બે વાગે, ત્રણ વાગે, ગમે ત્યારે ચોવીસ કલાકમાં અનકન્ડિશનલી તમારી પાછળ કામ કર્યું છે એ માએ. ત્યારે એ માણસ માને કોઈ દિવસ આળસ નહીં આવી હોય? વિચારો દોસ્તો, આજે આજે તમને બહુ જ ખુલ્લા મને વાત કરવા જઈ રહ્યો છું. જો આપને આપની પત્ની હોય તો આપની પત્નીને પૂછો કે તને બાળકને જન્મ આપતા કેટલું દર્દ થયું. આપ કોઈ પણ બીમારીમાં છો, બસ પૂછો આજે. જો આપ પૂછી શકતા હોય આપની માને તો આપણી માને પણ પૂછો કે માં, શું દર્દ થયું હતું મારા જન્મ વખતે? ત્યારે એ કહેશે કે મને ઉલટીઓ થતી હતી, પણ છતાં પણ મેં તારી પ્રોસેસમાં કોઈ રૂકાવટ નહીં નાખી. ડૉક્ટરે મને એવું કીધું કે તમારે આજ આજ બધું જમવાનું છે, મને નહોતું ભાવતું છતાં પણ હું આ જમતી હતી, કેમ કે તારું અસ્તિત્વ રહે, તને સારી રીતે જન્મ આપી શકું. જો તમે કોઈ પણ જુઓ, મા મા ફક્ત એક જ વસ્તુ વિચારે છે, મારું સ્વસ્થ બાળક, મારું સ્વસ્થ બાળક, મારું સ્વસ્થ બાળક. મારે જીતવું છે, મારે મારા બાળકને જીતાડવું છે, મારે મારા બાળકને જન્મ આપવો છે. તો શું તમે મા બની જશો તો હેલ્થને જન્મ નહીં આપો? તમે મા બની જશો તો આળસને નહીં હરાઈ શકો? વિચારો દોસ્તો. હું માની વિચારધારા લાવવાનું કહું છું. એક પુરુષ તો ક્યારેય મા નહીં બની શકે, પણ માની વિચારધારા તો લાવી શકશે ને? કેમ એ માનો અંશ નથી? તો મા સત્તાવન ડેલ જેટલું દર્દ સહન કરી જાય એટલું યાદ રાખજો. આજે હું ચેલેન્જ કરવા આવ્યો છું. આજે તમારી મેન્ટલ બેરિયર્સ, જે મગજની અંદર ખોટું ખોટું ભમરીઓ ભરાઈને બેઠા છો તમે, એને હું તોડવા આવ્યો છું આજે.
એ માં સત્તાવન ડેલ દર્દ સહન કરી જાય તો તમે એના અંશ છો, તમે કેમ નહીં કરી શકો? અને શું સત્તાવન ડેલનું દર્દ થવાનું તમને સવારે ઉઠવામાં? અડધો કલાક કમાટી બાગની અંદર વોકિંગ કરવામાં શું સત્તાવન ડેલનું દર્દ થવાનું? પણ તમે મહત્વ આપ્યું છે તમારી આળસને, કેમ કે તમને ખબર જ નથી કે તમારા અસ્તિત્વ માટે તમારી માએ આટલું બધું સહન કર્યું છે. અને ઘણા બધા એવા લોકો છે કે જેણે એની માને સન્માન પણ આપ્યું છે. જો આ શરીરને તમે સાચવશો તો તમારી માનું મોટામાં મોટું સન્માન જ છે. તમારી માએ બે વર્ષ લાગટ બે વર્ષ નવ મહિના તમને પેટમાં રાખ્યા. એ પછી જ્યારે તમને જન્મ કરાયો ત્યારે બી તમારી એટલી કેર લીધી છે. લાગટ બે વર્ષ એણે તમારી કેર લીધી છે. તો તમે તમારા શરીરની કેર નહીં લઈ શકો? કેમ? કેમ આટલી બધી આળસ ભરી છે તમારામાં? પૂછો એને ક્યારે એણે આળસ કરી હતી? તમારા મોઢામાં તમને બોલતાય નહોતું આવડતું, પલાળ્યું છે એમાંય કહેતા નહોતું આવડતું, છતાં પણ એ સમજતી હતી. તમે તમારા શરીરની લેંગ્વેજ નથી સમજી શકતા? પેટમાં ભરાવો થયો તો ખ્યાલ નથી આવતો તમને? બીમારીઓનો જન્મ આપો છો, બીમારીઓના જન્મદાતા થઈ ગયા છો તમે. કેમ? જાણે અજાણે કુદરતના નિયમોનું ઉલ્લંઘન એટલે રોગ. રોગ આવશે જ, કોઈને છૂટ નથી, મને પણ નથી. હું પણ જો નંગ ધડંગ જીવવાનું ચાલુ કરીશ તો મને પણ રોગ આવશે. આ એક સત્ય હકીકત છે અને આને સ્વીકારીને જ ચાલવું પડશે. નેચરોપેથીનું સ્ટ્રિક્ટલી એવું માનવું છે કે તમે જીવન જ એવું જીવો કે બીમાર જ ના પડો, તો એની ઉપર ભાર મૂકો તમે. અને તમે બીમાર કોને પાડો છો? આ શરીરને બીમાર પાડો છો. શરીરની અંદર બીમારીઓ આવે છે. આ શરીર કોણે આપ્યું? આપણી માતાએ આપ્યું. કેટલું સહન કર્યું એ માતાએ. તો શું આ શરીરને બીમાર પાડીને તમે ડાયરેક્ટ એ માનું અપમાન નથી કરી રહ્યા? વિચારજો, આજે તમારા મગજના તાર બધા જ ખેંચી નાખવાના છે. તમને આજે સુસુપ્ત અવસ્થામાંથી સ્ફૂર્તિ અવસ્થામાં લાવીને મૂકવાના છે. આ મકસદ, આ વિડીયોનો મકસદ જ આ છે. કેમ ઊભા ના થાવ તમે? કેમ તમે તમારી આળસ ના ખંખેરો? એ માએ જ્યારે આળસ રાખી હતી તમારા અસ્તિત્વ માટે, એ માએ કોઈ જાતની આળસ રાખી છે? તમે કેમ રાખો છો? અને તમે પણ એ માના જ અંશ છો, તો તમારામાં એ ગુણ કેમ નથી? આવો આપણે એ ગુણને ડેવલપ કરીએ. કદાચ રાતોરાત કશું ના થાય તો થોડાક સમય રહીને થશે, પણ કંઈક તો એક્શન લેવું પડશે. એટલું તો કરવું પડશે કે પાંચ મિનિટ હું વોકિંગ કરું આજે, પછી કાલે હું છ મિનિટ કરીશ, એના પછીના દિવસે હું સાત મિનિટ પછી, એના પછીના દિવસે હું આઠ મિનિટ કરીશ. એમ કરતાં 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 તમે અડધો કલાકે તો પહોંચી શકશો. અને કેટલું મોટું તમે કામ કરી લેશો ત્યારે, કેમ કે તમે તમારા શરીરનો સારામાં સારો ઉપયોગ કરી લેશો.
અને માતાને સેલ્યુટ કરી શકશો. હે મા, તે આ જે માનવ શરીર આપ્યું એને મેં બીમારીઓથી બીમારીઓને હરાઈને પાછું તંદુરસ્ત કરીને મૂકી દીધું. એ ખુશી એ ખુશી નથી જોતી તમારે? વિચારો, જ્યારે તમને એવો વિચાર આવે ને કે આજે મારે સૂઈ જ રહેવું છે, આજે એક્સરસાઇઝ નથી કરવી, આજે મારે આ નથી કરવું, આજે આળસો કરવી છે, આજે નંગ ધડંગ મારે જિંદગી જીવી છે, ત્યારે વિચારી લેજો, એક જ દિમાગની અંદર ફક્ત એક વસ્તુ તમારા દિમાગમાં આવવી જોઈએ ત્યારે ફિફ્ટી સેવન, સત્તાવન, એ સત્તાવન ડેલનું દર્દ જો તમારા દિમાગમાં એ એ સમય આવી ગયું. મારા ઘણા પેશન્ટોને એવું થાય છે કે સાહેબ તમે મારી આળસ ખંખેરી નાખી, પણ આળસ ખંખેરવાની અંદર આ મેન્ટાલિટી બહુ જ કામ કરે છે કે માએ અસ્તિત્વમાં મારા અસ્તિત્વ માટે કોઈ જાતની આળસ નથી લીધી, એ માએ મારા અસ્તિત્વ માટે કોઈ જાતની આળસ નથી લીધી, અને હું આળસનું પૂતળું બનીને અત્યારે બેઠો છું. આજે મને પગ દુખે છે એટલે હું આ નહીં કરું, આજે મને માથું દુખે છે એટલે હું આ નહીં કરું. કેમ તમારી માતાએ જ્યારે તમે બે વાગે રાત્રે રડ્યા ત્યારે તમારી માતા તમને કહી શકતી હતી કે આજે મને ભાઈ ઊંઘ આવે છે, રહેવા દે, સવારે તને ખવડાવીશ, અત્યારનો ટાઈમ નથી, સૂઈ જા. કીધું એણે? ના, તમે જ્યારે માગ્યું ત્યારે આપ્યું. એમ તમારા શરીરની જે રિક્વાયરમેન્ટ છે એને પૂરી કરો. તમારું શરીર તમારો દાસ થઈને તમારા માટે કામ કરશે, કેમ કે પરમ માતા એટલે જ કહેવાય છે કે સૃષ્ટિની અંદર ભગવાન બધે નહોતા પહોંચી શકતા, એટલે એણે માનવ સર્જન કર્યું. અને માએ જે તમને શરીર આપ્યું છે, જે તમારું આ અસ્તિત્વ છે, તમારું સમગ્ર અસ્તિત્વ, તમારો બિઝનેસ, તમારું સમાજમાં નામ, તમારી આર્થિક સ્થિતિ, તમારી માનસિક સ્થિતિ, બધું જ તમારી માના આધારે છે. કેમ કે એ તમારી સ્થિતિને પહોંચી વળવા માટે પહેલાં એણે કેટલી સ્થિતિઓને સહન કરી એના વિશે કંઈક તો વિચારો. મેં તો મારી માનું સન્માન કર્યું છે, મારી માએ જે મને આ શરીર આપ્યું એનું મેં સન્માન કર્યું છે. શું તમે એ શરીરનું સન્માન કરી શકશો? કરો દોસ્તો, અને જીવન એવા લેવલે જઈને જીવો કે માને પણ થઈ જાય કે સારું થયું મેં આને જન્મ આલ્યો, અને આખી દુનિયા કહે કે ધન્ય છે તમારી જનેતાને કે આવા બાળકને પેદા કર્યું કે જે સમાજ માટે બી ઉપયોગી છે અને એના ખુદના માટે બી ઉપયોગી છે. એ માના, જો તમારી મા કદાચ હયાત નહીં હોય તો પણ એ માને કેટલા બધા આશીર્વાદ તમને મળશે, એ કેટલી રાજી થશે. એને રાજી રાખીને રાજી રહેતા શીખો. અને હું તમને જે વાત કરી રહ્યો છું એ વિન વિન સિચ્યુએશનની છે. આપકી જીત મેરી ભી જીત, આપકે મમ્મી પાપા કે ભી જીત, મેરે મમ્મી પાપા કે ભી જીત.
હું એ વાત કરી રહ્યો છું આપને. આળસને ફેંકી દો. આળસથી આજ દિન સુધી કોઈનું ભલું નથી થયું, તે તમારું થશે. અને જેવી આળસ ફેંકશો એટલે તરત જ બીમારીઓ ફેંકાશે, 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 ફેંકાશે. બીમારીઓને હરાવો દોસ્તો. બીમારીઓથી આજ દિન સુધી બીમારીઓથી જીવીને કોઈ હેપી નથી રહી શક્યું. બીમારીઓ રહિત જિંદગી જીવવાની છે. બીમારી નહીં જોઈએ. બીમારી કંઈ આપણું ભલું નથી કરતી, આપણું શોષણ જ કરી નાખે છે. બધી બાજુથી ખતમ કરી નાખે છે. માનસિક ખતમ થઈ જઈએ છે, શારીરિક ખતમ થઈ જઈએ છે, ઇમોશનલી ખતમ થઈ જઈએ છે. એના પહેલાં આપણે જ બીમારીઓને ખતમ કરી નાખીએ. એ મા જોડેથી શીખો. અંતમાં દોસ્તો, આપની જનતાને મારા હૃદયની ગહેરાઈઓથી ખૂબ ખૂબ વંદન. Wish you happy and healthy life. Jai Hind, Vande Mataram.